કારણ કે આરવભાઈની સ્કૂલ સ્ટાર્ટ થઈ ગઈ છે. આરવભાઈ, good morning.
Good morning.
Ready?
હા.
જો લો, આરવભાઈ રેડી થઈ. તો અહીંયા હોલ વાળી ભાખરી બની રહી છે આરવભાઈ આટલું ડિઝાઇન વાળી. આરવભાઈ આવી ગયા છે. કેવું રહ્યું ફર્સ્ટ ડે?
બહુ જ મસ્ત.
તો વાગ્યા છે રાતના 8:45. તો આજે રસોઈમાં તમે શું બનાવવાના છો?
આ જોઈ લો, આ બધી આઈટમ્સ એ લોકો રાખે છે અને આમનો આખો વિડીયો આપણે યુટ્યુબમાં બનાવ્યો છે, તેની લિંક હું નીચે. તો 2 મિનિટ થઈ ગઈ છે આપણે કોબી અને બટેકા નાખ્યા પછી. હવે આની અંદર એક મોટું ટમેટું બારીક કટિંગ કરેલું આની અંદર એડ. આપણી ખીચડી થઈ ગઈ છે રેડી. જોઈ લો છે ને, એકદમ મોઢામાં પાણી આવી જાય. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો આજે છે તારીખ 13 જૂન 2024 અને વાયગા છે સવારના 7 અને બધાનું સ્વાગત છે અમારા નવા જ બ્લોગમાં. અને આજથી વહેલા ઉઠવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, કારણ કે આરવભાઈની સ્કૂલ સ્ટાર્ટ થઈ ગઈ છે. આરવભાઈ, good morning.
Good morning.
Ready?
હા.
જોઈ લો, આરવભાઈ રેડી થઈ ગયા છે સ્કૂલે જવા માટે. ચાલો જઈએ સીધા સ્કૂલે.
ચાલો.
અત્યારે આવી ગયા છે આરવના સ્કૂલે ને આ છે આરવની સ્કૂલ. બચપન સ્કૂલમાં આરવ સ્ટડી કરે છે. આરવભાઈ, કેવું મજા આવશે ને આજથી તો બધા ફ્રેન્ડ્સને મળવાનું?
હા, ફૂલ મોજ.
હે, ફૂલ મોજ ને?
अरे मैं क्या बताऊं मैं।
વાગ્યા છે 8:45 અને બા ને માસી ભજન સાંભળે છે. કયું ભજન સાંભળો છો?
કાના ભગવાન.
કાના ભગવાનનું. જય સ્વામિનારાયણ માસી, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જો અહીંયા ભજન મારા બા સાંભળી રહ્યા છે. સરસ સરસ. ચાલો હવે આપણે નઈન ધોઈને થઈ ગયા છે રેડી અને જઈએ સીધા દુકાને. અત્યારે આવી ગયા છે આરવને લેવા માટે. વાગ્યા છે બપોરના 1 અને આરવની સ્કૂલે પહોંચી ગયા છે. અને આ છે 6 નંબરનો ગેટ બચપન સ્કૂલનો. અહીંયાથી આરવ હમણાં આવે એટલે જોવી રિએક્શન કેવા છે, કેવો ગયો એનો ફર્સ્ટ ડે. આરવભાઈ આવી ગયા છે. કેવું રહ્યું ફર્સ્ટ ડે?
બહુ જ મસ્ત.
બહુ મજા આવી બધા ફ્રેન્ડ્સને મળીને?
હા.
મજા આવી ગઈ ને?
હા.
હાલો જય ઘરે. આવી ગયા છીએ ઘરે અને જમવામાં છે કેરીનો રસ, તળેલી રોટલી, સાદી રોટલી, ભીંડાનું શાક અને અહીંયા છે મગનું શાક. બે બે શાક છે. ચાલો આરવભાઈ જમવા બેસી જાઓ. ચલો થોડીક વાર રહી.
ના. હા.
ઓકે. તો વાગ્યા છે સાંજના 5 અને આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે સુરેન્દ્રનગરનો ફેમસ એવો રામેશ્વર ભેળ સેન્ટરમાં. કેમ છો?
બસ.
શું શું વેરાયટી આપણે રાખી છે?
હા, ભેળ છે, રગડા પેટી, સેવપુરી, દહીંપુરી, દાબેલી, પફ, મસાલી ભેળ.
આ જોઈ લો, બધી વસ્તુ આ લોકો રાખે છે.
અને આપણી મસાલાવાળી પૂરી એ બની ગઈ છે. અને આ છે બાલા હનુમાન રોડ, ડૉક્ટર સોનાગરા સાહેબનું દવાખાનું છે, એની એક્ઝેક્ટ સામે જ છે આ રામેશ્વર. આ જોઈ લો, આ બધી આઇટમ્સ એ લોકો રાખે છે. અને આમનો આખો વિડીયો આપણે યુટ્યુબમાં બનાવ્યો છે, તેની લિંક હું નીચે મૂકી દઈશ, એટલે સુરેન્દ્રનગરમાં આવો તો આમનો નાસ્તો કરવાનો ભૂલતા નહીં. અને આપણે ટાઈમિંગ શું હોય છે?
3થી 10.
સાંજે 3થી રાત્રે 10 સુધી. ઓકે, ભલે ભલે.
તો વાગ્યા છે રાતના 8:45. તો આજે રસોઈમાં તમે શું બનાવવાના છો?
જો રસોઈમાં પહેલાં મેં ડુંગળી સવાર નાખી છે અને પછી અહીંયા છે આદુ, લસણ અને મરચાં એકદમ બારીક કટિંગ કરી નાખ્યા છે. એક ટમેટું કટિંગ કરી નાખ્યું છે અને હવે થોડીક કોબી પડી હતી. મગની દાળની ખીચડી બાફી છે, એને હવે આપણે છાશની અંદર વઘારવાના છીએ, એટલે એની રેસીપી તમને અત્યારે હું આખી બતાવું. આ ભાખરી બની રહી છે. ખીચડી યારે અમારા આરવભાઈને ભાખરી વધારે ભાવે છે. અને અહીંયા પૌવા બટેકા જોઈ લો, ઓલમોસ્ટ બનીને રેડી છે. અમારા 3 જણા આટું વઘારેલી ખીચડી બનાવવાની છે. આ બધું સમાર નાખ્યું છે. ચાલો હવે જોઈ બાને માસી શું કરે છે. શું જ કરો છો? ભજન ચાલુ? ભજન જોઈ રહ્યા છે.
ભગવાન આવે છે ભક્તિ માતાને પેટ એટલે.
હા હા, જોયે રાખો, જોયે રાખો. ચાલો, આરવભાઈ શું કરે છે? આરવભાઈ, ભણી લીધું આજનું બધું?
હા. હા.
હે, શું હતું આજે?
હા.
શું સ્ટડી કરાયું?
સાયન્સ કરાયું.
હા,
હવે એસએસ.
એસએસ. તો આજે
એસએસ નહીં, જીકે.
देखा आपने लापरवाही का नतीजा है।
જીકે કરાયું.
હા.
ઓકે, કંઈ વાંધો નહીં. ચાલો હવે ખીચડીને ભાખરી બને એટલે પછી બેસી જઈએ જમવા. ઓકે, ચલો બાય.
બાય.
તો અહીંયા હોલવાળી ભાખરી બની રહી છે આરવભાઈ આટલું ડિઝાઇનવાળી. અને આપણે અહીંયા તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય એટલે જો બધી સામગ્રી રેડી રાખી છે. ચાલો તમને આખી ખીચડીની રેસીપી બતાવી. અને આ બાજુ ભાખરી બની રહી છે. ઓકે, તેલ આવી ગયું છે. હવે આની અંદર આપણે થોડુંક જીરું એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમ એકદમ આપણે મીડિયમ રાખી છે એટલે જીરું બળી ન જાય. હવે 25-30 સેકન્ડ થઈ જાય એટલે જીરું એકદમ ડાર્ક બ્રાઉન ન થાય એ ધ્યાન રાખવાનું છે. ચાલો મળીએ 25-30 સેકન્ડ પછી. જીરું બરોબર સતડાઈ ગયું છે. હવે આની અંદર આપણે એડ કરશું કાંદા. આપણે 2 મીડિયમ સાઇઝના કાંદા લીધા છે અને બારીક કટિંગ કરેલું આદુ, લસણ અને મરચું, 4 વસ્તુ આપણે અત્યારે એડ કરવાની છે. અને મીડિયમ ફ્લેમ ઉપર ગેસ રાખીને આને 1.5થી 2 મિનિટ સુધી આને આપણે સાતડી લઈશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો પિંક જેવી ડુંગળી થઈ ગઈ છે. હવે આની અંદર આપણે એડ કરશું બારીક કટિંગ કરેલી કોબી.
અને 2 મીડિયમ સાઇઝના બટેકા આપણે કટ કર્યા છે, એ આની અંદર એડ કરી દઈશું. અને અત્યારે આપણે થોડુંક મીઠું એડ કરશું એટલે આ બધી વસ્તુ ફટાફટ ચડી જાય. અને મીડિયમ ફ્લેમ જ રાખી છે. હવે આને હળવા હાથે આપણે મિક્સ કરી નાખશું. આ કોબી અને બટેકાને આપણે 2 મિનિટ સુધી આ બધા સાથે સાતડી લેશું. તો 2 મિનિટ થઈ ગઈ છે આપણે કોબી અને બટેકા નાખ્યા પછી. હવે આની અંદર એક મોટું ટમેટું બારીક કટિંગ કરેલું આની અંદર એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમ એકદમ આપણે સ્લો કરી નાખશું અને બધા મસાલા હવે સાથે એડ કરી નાખશું. હવે આપણે સ્વાદ અનુસાર આની અંદર મીઠું એડ કરશું. મારી હાથમાં નાની ચમચી છે એટલે હું 2 ચમચી નાખું છું, મોટી હોય તો 1. પછી આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું. કાશ્મીરી લાલ મરચું તમારી પાસે ન હોય તો રેગ્યુલર મસાલો પણ તમે નાખી શકો છો. અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કરી છે. 5 ચમચી જેટલી હળદર. પછી આપણે આની અંદર એડ કરવાનો છે કિચન કિંગ મસાલો, અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો. અને ગરમ મસાલો એડ કરવાનો છે, એ છેલ્લે કરવાનો છે. તો હવે આ બધા મસાલાને આપણે ટમેટા સાથે એકવાર બરાબર મિક્સ કરી નાખીએ. પણ અત્યારે થોડુંક પાણી એડ કરી દઈશું આપણે, જેથી આ બધા મસાલા જલ્દી ચડી જાય અને બળી ન જાય. થોડુંક જ પાણી એડ કરવાનું છે. તો ચાલો 3 થી 4 મિનિટ સુધીના બધા મસાલા સાથે આ બધા કોબી બટેકાને આપણે સાતળવા દેશું એટલે મસાલા બરાબર પાકી જાય. મળીએ 3-4 મિનિટ પછી. તો 2 થી 3 મિનિટ થઈ ગયું છે ને બધા મસાલા આની સાથે બરાબર ચડી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી નાખી છે. હવે આની અંદર આપણે મગની દાળની જે ખીચડી બાફીને રાખી છે તે આની અંદર એડ કરી દઈશું. તો આપણે ખીચડી આની અંદર બધી મૂકી દીધી છે અને આને હવે ધીમા ફ્લેમ ઉપર બરાબર બધા વેજીટેબલ્સ અને મસાલા સાથે મિક્સ કરી નાખશું. અને મિક્સ કરતી વખતે આની અંદર આપણે છાશ એડ કરશું. તમે જેટલું ગ્રેવીવાળું જોઈ તે પ્રમાણે છાશ એડ કરવાની અને પછી જોઈ લેવાનું કે છેલ્લે આપણે કેટલી જરૂર છે. હવે આની અંદર આપણે એડ કરશું કાળા મરીનો પાવડર. આનાથી ટેસ્ટ એક સરસ આવે છે. અને હવે એડ કરશું આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને ફ્રેશ ધાણા એડ કરી દઈશું. અત્યારે થોડાક એડ કરીશું ને થોડાક પછી એડ કરશું. તો હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ઉપર કરીને અને બરાબર 2 થી 3 મિનિટ સુધી આ ખીચડીને બધા શાકભાજી અને મસાલા સાથે આપણે બરાબર મિક્સ કરીને 2 મિનિટ સુધી આને આવી રીતે ચલાવીને જોઈ લેવાનું, નીચે ચોટે નહીં. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની. આપણી ખીચડી થઈ ગઈ છે રેડી. જોઈ લો છે ને, એકદમ મોઢામાં પાણી આવી જાય. અને તો હવે આની અંદર હવે છેલ્લે આપણે થોડાક ફ્રેશ ધાણા આની અંદર એડ કરી દઈશું. વાહ ભાઈ વાહ! અને અહીંયા ભાખરી તૈયારી છે. એક ભાખરી બની ગઈ છે, બીજી અહીંયા ચાલુ છે. ઓકે, ચાલો હવે બેસી જઈએ જમવા. તો વાગ્યા છે રાતના 9:30 ને ફાઇનલી બધી રસોઈ જઈ ગઈ છે. જોઈ લો તમે, વઘારેલી ખીચડી અને પહેલી વાર આ કૃષ્ણએ દોઢ દોઢ વાળી ભાખરી બનાવી, છાશ અને કાંદા. હવે બહાર રસોડામાં એટલી બધી ગરમી હતી અને પંખો બંધ કરીને રસોઈ કરતા હતા એટલે આખા નીતરી ગયા. એટલે અત્યારે રૂમમાં જમવા આવ્યા છીએ. તો ચાલો જમવાનો આનંદ લઈને તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો. આરવ, કેવી બની છે ખીચડી?
બહુ જ મસ્ત.
આરવભાઈની બહુ ઈચ્છા હતી કે પપ્પા આજે ખીચડી બનાવવાની, મમ્મીના હાથની ભાખરી ખાવી છે. તો કઈ વાંધો નહીં, ચાલો આજનો vlog અહીં સમાપ્ત કરીએ છીએ. તમને જો અમારો vlog ગમતો હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો. Thank you, આભાર અને ગુડ નાઇટ.